આ જીવ બીજા સુખને માટે ઉપાય કરે છે, પણ મોક્ષને માટે કરતો નથી. ભગવાન જે જેના માટે ભગવાન આવ્યા છે એ તો દુકાન ચાલતી જ નથી. ભગવાન મોક્ષ માટે આવ્યા છે, જીવના મોક્ષ માટે. અને કેટલું બંધન છે, બંધનમાં બંધન. આપણે એક રૂમ હોય એમાં બંધાઈ ગયા, પછી એને ફરતે સાત ઓરડા ઓલા ગોડાઉન હોય, હવે પછી એટલે કોટ હોય, કિલ્લો હોય, ક્યાં નીકળે ઓલો, ક્યાં નીકળે? એટલું બંધન થયું છે, જીવને ખબર નથી પડતી. બસ હાલ મસ્ત ફરે છે અંધારામાં અંધારામાં કોટડામાં. આ જીવ બીજા સુખને માટે ઉપાય કરે પણ મોક્ષને માટે કરતો નથી. એટલે ભગવાન લોખંડની દુકાનમાં શું મળે? રેશમી કાપડ મળે? રેશમી કાપડની દુકાનમાં જાઓ તો લોખંડ મળે, હથોડા, જે દુકાનમાં જે હોય મળે. આ મોક્ષની દુકાન છે, તો બીજી ઈચ્છા રાખે શું પત્તો પડે? ને આપણે કચરો જ માગીએ છીએ ભગવાન પાસે. મહારાજ જો મહારાજને હોય તો મારે સ્ત્રીધનનો ત્યાગ કેમ કર્યો અને કેમ કરાવે છે મહારાજ? તો જો અત્યારે લખ્યું છે, આજે જ નીકળ્યા મહારાજ, ગ્રહ ત્યાગ કર્યો આટલી નાની અગિયાર વર્ષને, અને ભાઈ કાંઈ નહીં, કોઈ વસ્ત્ર કાંઈ પગમાં જોડાય નહીં, કંઈ નહીં. અને હિમાલયમાં ફર્યા છે. આપણે બરફ એક આટલું બરફ હાથમાં લો, આમ કરવું પડે, બરફનો કટકો મુઠ્ઠી વારી શકો. તો મહારાજ તો હિમાલયમાં ફર્યા છે બાર વર્ષની ઉંમરે, પગમાં જોડાય નહીં, કાંઈ નહીં. એમ કેટલું અઘરું, છ મહિના સુધી, અને ભર ઠંડીમાં, ભર ઠંડીમાં મહારાજ ત્યાં ફર્યા છે. તો જે એટલે આપણે ભગવાનની આજ્ઞા પાળવી, કોઈ સ્વાર્થ નથી. મહારાજ હિમાલય બાજુ ગયા, ત્યાં બધા જે મુમુક્ષુ હોય એના માટે ગયા છે.
એટલે મહારાજ મુમુક્ષુ અને બધા આખા વન વિચરણ દરમિયાન બધાને જે પરોક્ષના ભક્તો હોય એ જન્મ્યા હોય એને લાઈને ખેંચી ખેંચીને મહારાજે પછી કચ્છમાં ને ત્યાં સત્સંગમાં જન્મ લેવડાયો અને પછી ત્યાં બીજી આગળ વિધિ કરી. પણ મહારાજની આ દુકાન આ છે, મોક્ષની દુકાન છે, બીજું કાંઈ ના મળે તમને. બીજું તો જો મહારાજ પોતે ધન સ્ત્રીનો ત્યાગ કર્યો, તમે કેવી રીતે ધન સ્ત્રી આપે? હે, સ્ત્રી તો બરાબર, પણ ધનની ઈચ્છા બધાને રહે છે, બધા જ. તો જો એટલે આ એ તો મળશે જ તમને, એ માગવાની જરૂર જ નથી. હા, એ તો ભગવાન જે નિર્ધાર કર્યું રાખ્યું એટલું જ મળશે તમને. તમે ભલે માંગણી કરો કે ના કરો, જે મારે ધાર્યું છે એટલા પ્રમાણ મળશે. એને આપવું છે, મોક્ષ આપવું છે. હા, ગોપાલ સ્વામી મહારાજે કહ્યું કે તમે બીજો અવતાર આવે ધારો કે, તો ક્યાં જન્મ લો? તો ગોપાલ સ્વામી કહ્યું કે ગરીબમાં ગરીબ બ્રાહ્મણ ત્યાં જન્મ લો કે સીધા સાધુ થઈ જાય. હા, આવી માગણી કહી, ગરીબમાં ગરીબ બ્રાહ્મણ છે ત્યાં જન્મ લો કે એટલે સીધા સાધુમાં ધકેલી દે, પપ્પા મને આ સાધુ થઈ જાય. તો આ એટલે સાધુમાં બધું આ બધું પંચ વિષય લફરા બધા મટી જાય, એક ભગવાનમાં જ તાન રહે એ સાધુ. સાધુ હોય, ગ્રસ્ત હોય તો એ સાધુ હોય, ભગવાનમાં તાન રહે. પણ ત્યાં બનવું અશક્ય છે. કેટલી વિટમણા હોય, એટલે નીકળવું હોય તોય ના નીકળે. એટલે અહીં તો પ્રશ્ન જ નહીં. અહીં તો એ બધી કેટલી બધી ઉપાધિ મટી ગઈ. અસ્થિ ધનનો ત્યાગ એટલે સાવ ઉપાધિ બધી મટી જાય, એકદમ ભગવાનમાં જ જોડાવાનું થાય. પણ અહીંયા આવીને પછી ખટપટ કરે, આ કરે, તે કરે, એટલે શું કરો? આટલું બધું ત્યાગ કર્યો, આ બધું બધું જ ત્યાગ કર્યો, હવે કેવળ ભગવાન ભજવા સિવાય બીજું કોઈ વાત નથી રહી, અને અહીંયા આવીને બધું ઊભું કરે, આવું થાય.